નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. આપ જોઈ રહ્યા છો પ્રવેગ પ્રાઇમ ટાઈમ. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. મધ્યપ્રદેશના હરદામાં ફટાકડા ફેક્ટરીમાં વિસ્ફોટ બાદ ભીષણ આગ, 8ના મોત, 60થી વધુ લોકો ગંભીર રીતે દાઝ્યા. પીએમ મોદીએ હરદા દુર્ઘટના અંગે સંવેદના વ્યક્ત કરી. મૃતકોને 2 લાખ રૂપિયાની સહાયની જાહેરાત, ઘાયલોને 50,000ની સહાય. રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ઝારખંડના ગુમલામાં પ્રવેશી. કેન્દ્ર સરકાર પર આદિવાસીઓની જમીન હડપવાનો આરોપ લગાવ્યો. મૌલાના અઝહરી સામે વધુ એક ફરિયાદ નોંધાઈ. કચ્છના સામખિયાળીમાં ભડકાઉ ભાષણ મામલે નોંધાઈ ફરિયાદ. અંબાજીમાં 12થી 16 ફેબ્રુઆરી સુધી શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2024નું આયોજન, લાખોની સંખ્યામાં ભક્તો ઉમટશે. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. સૌપ્રથમ વાત કરીએ મધ્યપ્રદેશની. મધ્યપ્રદેશના હરદા શહેરમાં એક ફટાકડાની ફેક્ટરીમાં લાગેલી ભીષણ આગમાં 8 લોકોના મોત થયા છે અને લગભગ 60થી વધુ લોકો ઘાયલ થયાના અહેવાલ છે. સોશિયલ મીડિયા પર સામે આવેલ આ ઘટનાના વિડીયોમાં આગની વચ્ચે વિસ્ફોટ થતો જોવા મળે છે. ફેક્ટરીમાં એક પછી એક વિસ્ફોટના અવાજ સંભળાઈ રહ્યા છે, જેને લીધે ઊંચી ઊંચી આગની જ્વાળાઓ ઉઠી રહી છે. લોકો પોતાની જાતને બચાવવા દોડતા જોવા મળી રહ્યા છે. ત્યારે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે સંબંધિત અધિકારીઓ સાથે વાત કરી અને ઘટનાની વિગતો મેળવી હતી. ફટાકડા ફેક્ટરી ગેરકાયદેસર રીતે સંચાલન થતી હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. આજુબાજુના 60થી વધુ મકાનો વિસ્ફોટક અને આગની લપેટમાં આવી ચૂક્યા છે.
ये बैरागढ़ की पटाखा फैक्ट्री है, जहां अचानक सुबह ब्लास्ट हुआ है और भीषण आग लगी है, जिसकी वजह से कुछ लोग घायल भी हुए हैं। करीब 20-25 लोग हमने जिला अस्पताल में एडमिट भी कराए हैं और रेस्क्यू ऑपरेशन अभी जारी है। आसपास के ज़िलों से हमने एम्बुलेंस, डॉक्टर्स की टीम और स्टेट डिजास्टर रिस्पांस टीम और एनडीआरएफ की टीम को भी बुलाया है और रेस्क्यू ऑपरेशन पूरे जिला प्रशासन की ओर से जारी है।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંગળવારે મધ્યપ્રદેશના હરદામાં એક ફેક્ટરીમાં વિસ્ફોટના કારણે થયેલા મૃત્યુ પર શોક વ્યક્ત કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે તેઓ મધ્યપ્રદેશના હરદામાં ફટાકડાની ફેક્ટરીમાં થયેલા અકસ્માતમાં થયેલા મૃત્યુથી દુઃખી છે. પીએમઓએ ટ્વીટ કર્યું હતું, જે લોકોએ તેમના પ્રિયજનોને ગુમાવ્યા છે તેઓ પ્રત્યે સંવેદના. ઘાયલ લોકો જલ્દી સ્વસ્થ થાય. દરેક મૃતકના પરિવારજનોને પ્રધાનમંત્રી રાહત ફંડમાંથી 2 લાખ રૂપિયાની તથા ઘાયલોને 50,000 રૂપિયાની સહાય રકમ આપવામાં આવશે.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી મંગળવારે ગોવાની મુલાકાતે હતા. ત્યાં પીએમએ ઇન્ડિયા એનર્જી વીક 2024નું ઉદ્ઘાટન કર્યું, જ્યાં તેમણે રૂપિયા 1350 કરોડથી વધારે મૂલ્યોના પ્રોજેક્ટ્સની શિલાન્યાસ કર્યો હતો. ગોવામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિકસિત ભારત વિકસિત ગોવા 2047 કાર્યક્રમને પણ સંબોધિત કર્યો હતો.
केंद्र सरकार की प्रमुख योजनाओं में से कई योजनाओं में गोवा 100% सैचुरेशन हासिल कर चुका है। और हम सब जानते हैं, जब सैचुरेशन होता है तो भेदभाव खत्म हो जाता है। जब सैचुरेशन होता है तो हर लाभार्थी तक पूरा लाभ पहुंचता है। जब सैचुरेशन होता है तो लोगों को अपना हक पाने के लिए रिश्वत नहीं देनी होती। इसलिए मैं बार बार कहता हूं कि सैचुरेशन ही सच्चा सेक्युलरिज्म है, सैचुरेशन ही सच्चा सामाजिक न्याय है। यही सैचुरेशन गोवा को, देश को मोदी की गारंटी है। जो कुछ लोग सरकार की योजनाओं से अब भी वंचित रह गए थे, उन्हें भी मोदी की गारंटी वाली गाड़ी से बहुत लाभ मिला है।
નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વિધાનસભામાં વીજ ખરીદી બાબતે પૂછાયેલા એક પ્રશ્નના ઉત્તરમાં વિગતવાર માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે રાજ્યમાં વીજ ઉત્પાદનમાં વૃદ્ધિ થઈ છે. વર્ષ 2002માં 7743 મેગાવોટના ઉત્પાદનથી વધીને વર્ષ 2023-24માં તે 23,400 મેગાવોટથી વધુ થઈ ગઈ છે. માથાદીઠ વીજ વપરાશ વધીને 1800 યુનિટ થયા છે.
આજે ઉર્જા સંબંધી, ઉર્જા ખરીદી સંબંધી વિધાનસભામાં જે પ્રશ્નો પૂછાયા એની સરળ રીતે એકદમ ટ્રાન્સપરન્ટલી જવાબ આપવામાં આવ્યો. પણ એવું લાગે છે કે કોઈ ગેરસમજ થઈ કે કોઈ મિસ રિપોર્ટિંગ થયું, એટલે અમે ખાસ કરીને અમારી વાત મૂકવા આવ્યા છીએ. ખાસ કરીને વર્ષ 2022માં કરું રાજ્યની મહત્તમ વીજળીની જે રિક્વાયરમેન્ટ હતી 2002માં એ 7743 મેગાવોટ હતી, 7743. અને 2000 24માં, એટલે કે 2023ના સપ્ટેમ્બરમાં વધીને 24,544 થઈ. એટલે કે ઓલમોસ્ટ આપણા રાજ્યની વીજળીની જે રિક્વાયરમેન્ટ છે એ લગભગ 3 ગણી વધી ગઈ.
લોકોની લાગણી ભડકે તેવું ભાષણ કરનારા મૌલાના અઝહરીની ગુજરાતમાં મુશ્કેલી સતત વધી રહી છે. જૂનાગઢ પોલીસની કસ્ટડીમાં આવ્યા બાદ હવે તેની સામે વધુ એક ફરિયાદ નોંધાઈ છે. આ વખતે કચ્છના સામખિયાળી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ ફરિયાદ નોંધાઈ છે. સામખિયાળીમાં યોજાયેલી કાર્યક્રમમાં કેટલાક મહિનાઓ પહેલા તેમણે ભડકાઉ ભાષણ કર્યું હતું. તો શ્વાનોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે સુરતમાં એક બાળકી પર શ્વાનોએ હુમલો કર્યો હતો, જેમાં બાળકીને બચકા ભરતા બાળકીનું મોત નીપજ્યું છે. આ બાળકી બેભાન હાલતમાં મળી આવી હતી, જે બાદ બાળકીને હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પર હાજર તબીબોએ બાળકીને મૃત જાહેર કરી છે.
સવારે પાંડેસરામાં જે બાળકી સાથે થયું કૂતરા કરડવાથી, તે પરિવારને સંવેદના વ્યક્ત કરું છું. અને પાંડેસરા એરિયામાં છેલ્લા મહિનામાં ઘણા બનાવો બન્યા છે. અમે ત્યાં રસીકરણ અને ખસીકરણની કામગીરી અમારે વધારે જોરથી અત્યારે ચાલુ કરી દીધી છે. તમામ ઢોર ડબ્બાના અધિકારીઓ છે તેમને પણ સૂચના આપી દીધી છે કે આ એરિયામાં જેટલા શ્વાન છે એ બધા જ શ્વાનને રસીકરણ અને ખસીકરણ થઈ જાય. બીજી એક પ્રજાને પણ અપીલ કરું છું કે ઘણીવાર આપણે ખાવાનું અયોગ્ય જગ્યાએ નાખતા હોઈએ છીએ, એમાં કૂતરાઓ એ કચરોને ફંફોડતા હોય છે, ત્યારે પ્રજાને પણ એક અપીલ કરું છું કે કચરો યોગ્ય જગ્યાએ જ નાખે. જ્યારે પણ આપણે એ રસ્તા પર જઈએ છીએ ત્યારે કૂતરો એ ખાવાનું ખાતો હોય છે ત્યારે એ આપને કરડવા દોડતું હોય છે. તે માટે પ્રજાને પણ એક નમ્ર વિનંતી કરું છું અને વધારે આવા બનાવો નહીં બને તે માટે આવનારા સમયમાં અમે જેટલા રસીકરણ અને ખસીકરણ જાય છે એ તમામ મોનિટરિંગની સાથે અમે કરવા જઈ રહ્યા છીએ.
सूरत में मैं काम करता था, वहाँ पे मैं काम करता था। उसके थोड़ा दूर में एक वो झाड़ी थी, वहाँ पे मेरी लड़की खेल रही थी। सब कुत्ते ने मिलकर उसको काट के मार डाला।
ભારતની આગવી હરોળની શહેરી ગેસ વિતરણ company Adani total gas limited અને ગુજરાત સ્થિત વિશ્વની અગ્રણી ક્રાયોજેનિક લિક્વિડ સ્ટોરેજ ડિસ્ટ્રીબ્યુશન અને રીગેસ સોલ્યુશન્સ પ્રદાતાઓમાંની એક ઇનોક્સ ઇન્ડિયા લિમિટેડે પરસ્પર સહયોગનો કરાર કર્યો છે. આ કરાર અંતર્ગત એટીજીએલ અને ઇનોક્સ વીએ ઈએનજી એટલે કે ઇન્ડિયા અને કેએનજી સાધનો અને સેવાઓની ડિલિવરી માટે ભારતમાં કેજી ઇકોસિસ્ટમને મજબૂત કરવા માટે સહયોગની સંભવિત તકોને તારવીને તેનું અન્વેષણ કરવા માટે પરસ્પર પસંદગીના ભાગીદારનો દરજ્જો આપશે.
સરકાર કહી રહી છે કે ગુજરાતીઓની માથાદીઠ આવક વધી છે, પરંતુ બીપીએલ પરિવારોની સંખ્યા પણ ખૂબ જ વધી રહી છે તેમ આપના નેતા સાગર રબારીએ જણાવ્યું હતું.
નમસ્કાર મિત્રો, બજેટનો ઘોંઘાટ હવે અખબારોના માધ્યમોમાં તો શમી ગયો. હું અત્યારે શાંતિથી થોડું ગુજરાતનું બજેટ જોતો હતો. બજેટ પ્રવચનમાં નાણામંત્રી કહે છે કે ગુજરાતીઓની માથાદીઠ આવક વધીને 2,73,558 રૂપિયા થઈ છે. મને તરત વિચાર આવ્યો કે તો પછી ગુજરાતમાં બીપીએલ પરિવાર કેટલા છે? જો દરેક વ્યક્તિને વાર્ષિક 2,73,558 રૂપિયા મળતા હોય તો ગુજરાતમાં બજેટનું બીજું પાસું જે સરકાર નથી કહેતી તે શું છે? થોડું સર્ચ કર્યું અને મળ્યું કે ગુજરાતમાં 31,67,000 પરિવાર બીપીએલ છે. હવે બીપીએલ કાર્ડ માટેની યોગ્યતા શું છે અથવા કોને બીપીએલ ગણીએ છીએ? તો ગ્રામીણ વિસ્તારમાં માસિક આવક 6,400 રૂપિયા કરતાં ઓછી હોય, એટલે કે વાર્ષિક આવક 76,800 રૂપિયા કરતાં ઓછી જેની હોય એને બીપીએલ ગણાય છે.
અમદાવાદના મણિનગર સ્વામિનારાયણ મંદિર ખાતે ગુજરાત આર્મ રેસલિંગ ચેમ્પિયનશીપ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જે સ્પર્ધામાં ગુજરાતના અલગ અલગ જિલ્લાના ખેલાડીઓએ ભાગ લીધો હતો. જેમાં ગાંધીનગર જિલ્લાના એલસીબી 1માં ફરજ બજાવતા મહિલા પોલીસ કોન્સ્ટેબલ મિત્તલબા કાંતિલાલ પરમારે રાઇટ એન્ડ લેફ્ટ હેન્ડની બંને ઇવેન્ટમાં 70 કિલો ભાર વર્ગમાં ભાગ લીધો હતો. બંનેમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલ છે અને રાઇટ તથા લેફ્ટ હેન્ડ સ્પર્ધામાં પ્રથમ ક્રમે વિજેતા થયેલ છે. All India Fire Service Sports Control Board દ્વારા 1થી 4 ફેબ્રુઆરી સુધી ગુજરાત યુનિવર્સિટી મેદાન ખાતે બીજી All India Fire Service Sport and Fire Service મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 22 રાજ્યોના 2000 જેટલા ફાયર ફાઇટરોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં સુરત ફાયરની ટીમે 2 ગોલ્ડ અને 2 બ્રોન્ઝ મેડલ મેળવીને સુરતનું નામ રોશન કર્યું છે. બીજી All India Fire Service Sports અને ફાયર સર્વિસ મીટ અમદાવાદ ખાતે યોજાઈ હતી. યાત્રાધામ અંબાજીમાં આગામી 12 ફેબ્રુઆરીથી 16 ફેબ્રુઆરી સુધી 5 દિવસ સુધી શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2024નું આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે આ મહોત્સવને લઈને દૂર દૂરથી માઈ ભક્તો અંબાજી આવતા હોય છે. બનાસકાંઠાના વહીવટી તંત્ર અને અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પ્રચાર પ્રસાર માટે 5 રથોનું પ્રસ્થાન કરાયું છે, જે રથો ઉત્તર સહિત મધ્ય ગુજરાતના ગામે ગામ ફરી માઈ ભક્તોને પરિક્રમા મહોત્સવમાં આવવા આમંત્રણ પાઠવશે. જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે તમામ રથોને માતાજીની ધજા દ્વારા પ્રસ્થાન કરાવ્યું છે.
દેખીએ, આગામી 12 તારીખથી 16 તારીખ દરમિયાન અંબાજી ખાતે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન ગુજરાત સરકાર, યાત્રાધામ બોર્ડ અને મંદિરના ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. 12 તારીખથી 16 તારીખ દરમિયાન રોજના લાખોની સંખ્યામાં ભક્તો 51 શક્તિપીઠની પરિક્રમા માટે આવશે. એમના માટે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા, ભોજનની સુવિધા, બાકી અન્ય જે યુટિલિટીઝની જરૂર પડે છે એ તમામ સુવિધાઓ યાત્રાધામ બોર્ડ, ગુજરાત સરકાર અને મંદિરના ટ્રસ્ટ દ્વારા ત્યાં અંબાજીની અંદર ઊભી કરવામાં આવનાર છે. હું આપના થકી બધા મારી ભક્તોને અપીલ કરું છું કે આ પરિક્રમા મહોત્સવ દરમિયાન મોટી સંખ્યામાં આવીને અંબાજીમાં દર્શન કરી ધન્યતા અનુભવે.
બોલિવૂડ અભિનેતા જેકી શ્રોફે કચ્છના રણમાં ફિલ્મનું શૂટિંગ કર્યું. જેકી શ્રોફની 2014 ફિલ્મનું કચ્છના રણમાં શૂટિંગ ચાલી રહ્યું છે. અભિનેતા જેકી શ્રોફે કહ્યું કે તેઓ પહેલીવાર કચ્છ આવ્યા છે અને તેમને કચ્છનું રણ ખૂબ જ પસંદ આવ્યું છે. વધુમાં તેમણે કચ્છના રણ પર એક ડાયલોગ બોલ્યો હતો, કચ્છનું રણ બાપુ એક નંબર છે. ત્યજી દેવાયેલા બાળકોને બચાવવાનો અનોખો પ્રયાસ અમદાવાદની સિવિલ હોસ્પિટલ મારફતે હાથ ધરવામાં આવ્યો છે. બાળકોને ગમે ત્યાં ત્યજી ન દેવાય તે માટે હોસ્પિટલમાં પારણું મૂકવામાં આવ્યું છે.
ગુજરાત બાળ સુરક્ષા વિભાગે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં એક પારણું મૂક્યું છે. આ તે નવજાત બાળકોને બચાવવાનો પ્રયાસ છે જેમના માતા પિતા તેમને કોઈ કારણસર છોડી દે છે. ત્યજી દેવાયેલા નવજાત શિશુઓ ઉપરાંત આ પહેલ એવા લોકોને મદદ કરવા માટે પણ છે જેમને તેમના નવજાત બાળકને ઉછેરવામાં મુશ્કેલી પડે છે. તેઓ તેમની ઓળખ છતી કર્યા વિના નવજાતને હોસ્પિટલમાં છોડી શકે છે.
हमने ट्रायज के बाहर एक वो पारणा बनाया है जहां आप रख दीजिए और वहां एक बेल लगाई है, वो बेल बजा दीजिए। हमारा कोई भी स्टाफ आके उसको पीडियाट्रिक वार्ड में ले जाएगा, उसकी मेडिकल जांच हो जाएगी और फिर आगे जाके वो बाल विकास अधिकारी और जिला विकास अधिकारी, चाइल्ड हेल्पलाइन नंबर और पुलिस अधिकारियों से संपर्क में रह के उसको आगे की प्रोसेस हम खुद करेंगे। यहाँ बहुत सारे ऐसे बच्चे रिसीव करते हैं हॉस्पिटल में, जहाँ कहीं ना कहीं बच्चे को उसके पेरेंट्स या फैमिली मेंबर के द्वारा कचरे के डिब्बे में या कहीं ऐसे बोलेंगे ना कि ऐसी जगह पे डाल देते हैं जहाँ कोई आता जाता ना हो या उसको किसी जानवर ने भी काटा हो, ऐसी परिस्थिति में उसको हॉस्पिटल ले आते थे।
અધિકારીઓનું માનવું છે કે આ પહેલથી નવજાત બાળકીઓના હત્યામાં ઘટાડો કરવામાં મદદ મળશે અને અન્ય કારણોસર ત્યજી દેવાયેલા બાળકોને બચાવવામાં તે ગેમ ચેન્જર સાબિત થશે. આ પહેલમાં બચાવેલા નવજાત શિશુઓને દત્તક લેવાની સુવિધા પણ છે. નવજાત શિશુઓની હત્યા રોકવા માટે ગુજરાત બાળ સુરક્ષા વિભાગની આ પહેલની ખૂબ પ્રશંસા થઈ રહી છે.
Bureau report, Praveg TV.
ગુજરાતના રમતવીરો ખેલકૂદ ક્ષેત્રે પોતાની આગવી ઓળખ પ્રસ્થાપિત કરી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા અનેક પ્રયાસો હાથ ધરાયા છે, જેની ફળશ્રુતિ રૂપે અનેક ખેલાડીઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે સિદ્ધિઓ હાંસલ કરી છે. તો આજે આવો જાણીએ નર્મદા જિલ્લાના એકમાત્ર રાઇફલ શૂટિંગ પ્લેયર સરફરાજ દેસાઈની શાનદાર સફર વિશે.
આ છે નર્મદા જિલ્લાના એકમાત્ર 50 metre rifle shooting player Sarfaraz Desai. તેમની જીદ અને અથાગ મહેનતે તેમને સફળતાના શિખર સુધી પહોંચાડ્યા છે. ધોરણ 8માં અભ્યાસ કરતા હતા ત્યારથી રાઇફલ શૂટિંગની સફર શરૂ કરીને પેશનથી પ્રોફેશનલ પ્લેયર બન્યા છે.
મેં મારી શૂટિંગ જર્ની ફર્સ્ટ મારો ઇન્ટ્રોડક્શન શૂટિંગમાં એનસીસીમાં 8 સ્ટાન્ડર્ડમાં થયો હતો, જ્યારે મેં કેમ્પ કર્યો હતો. એ વખતે મને શૂટિંગમાં ખાસું એવો ઇન્ટરેસ્ટ આવ્યો હતો. એ પછી મેં કોલેજની અંદર થલ સૈનિક કેમ્પ કર્યો હતો, એની અંદર શૂટિંગમાં મેં સારું એવું પરફોર્મન્સ કરેલું. આઈએસએસએફ જે છે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડની કોમ્પિટિશન છે, એમાં મતલબ જે આપણા ગુજરાતના ટોપ શૂટરો છે એમની સાથે પાર્ટિસિપેટ કર્યું ને એની અંદર 571નો સ્કોર મારી અને 8 રેન્ક એની અંદર હાસિલ કર્યો હતો અને ફરીથી હું ઝોન અને માવલંકર માટે ક્વોલિફાય થયો હતો. આગળ બી આપણા જિલ્લાનું નામ રોશન થાય અને ગોલ્ડ મેડલ મળે એ રીતની હું મારી તૈયારી રાખીશ.
સરફરાજ દેસાઈની આ સફરમાં જિલ્લા રમતગમત વિભાગે માર્ગદર્શન અને મદદ પૂરી પાડી છે. નર્મદા જિલ્લામાંથી તેજસ્વી તારલાઓ રમત ક્ષેત્રે પોતાની કારકિર્દી ઘડે તે માટે ખાસ સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવવામાં આવ્યું છે, જેનો વધુમાં વધુ લાભ લેવા માટે જિલ્લાના બાળકો, નવયુવાનોને જિલ્લા રમત વિકાસ અધિકારીએ અનુરોધ કર્યો છે.
વિવિધ રમતમાં જે ખેલાડીઓ પોતાનું પ્રભુત્વ બતાવવા માગે છે તેમને એક મારી નમ્ર અપીલ છે કે નર્મદા જિલ્લામાં રમત માટે સુવિધાઓ ઉપલબ્ધ છે, જેની તમામ ખેલાડીઓ, બાળકો, યુવાધનને મારી વિનંતી છે કે તેનો ભરપૂર ઉપયોગ કરો.
આમ રાજ્યના છેવાડાના વિદ્યાર્થીઓમાં ખેલકૂદની ભાવના વિકસે અને રમત ક્ષેત્રે આગળ વધે તે માટે રાજ્ય સરકારે કરેલ શક્તિદૂત યોજના, ખેલ મહાકુંભ, જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર સહિતના પ્રયાસો સાર્થક નીવડ્યા છે.
ગણિતનું નામ પડતા જ બાળકો તેના અભ્યાસથી દૂર ભાગતા હોય છે, ત્યારે નવસારીના એક શિક્ષિકાએ બાળકોને ગણિત શીખવવાની એક એવી પદ્ધતિ અપનાવી છે જેનાથી બાળકોને વિષયમાં રસ વધવાની સાથે જ તેમનું પ્રદર્શન પણ સુધરી રહ્યું છે. તો આવો જોઈએ નવસારી જિલ્લાની એક પ્રાથમિક શાળાના શિક્ષિકા મીનાક્ષી સરદાર કેવી રીતે બાળકોને ભણાવે છે.
નવસારી જિલ્લાના મજીગામ પ્રાથમિક શાળાના શિક્ષિકા મીનાક્ષી સરદાર તેમના વર્ગમાં વિદ્યાર્થીઓને ગણિત શીખવવા માટે એક અનોખા અભિગમનો ઉપયોગ કરી રહ્યા છે. વિદ્યાર્થીઓને ગણિતની મુશ્કેલ સમસ્યાઓ અને પ્રમેય સમજવામાં મદદ કરવા માટે મીનાક્ષીબેન ગીતો અને કવિતાઓનો ઉપયોગ કરે છે.
सारे बच्चे मैथ्स में इंटरेस्ट ले, उसके लिए मुझे कुछ करना चाहिए। तब मुझे अपने अभ्यास काल के दिनों की याद आई, जब मैंने मैथ्स के बहुत सारे गीतों के ऊपर एक प्रोजेक्ट तैयार किया था। तो मैं उसको उसकी याद आई, तो मैंने सोचा कि क्यों नहीं क्लासरूम में इस प्रोजेक्ट को रखा जाए और गीतों के द्वारा बच्चों को पढ़ाया जाए। और अभी का तो ये चलन है कि सारे बच्चे म्यूज़िक में बहुत ही इंटरेस्टेड होते हैं, तो म्यूज़िक के ज़रिए अगर हम मैथ्स को पढ़ाएँ तो बच्चे बहुत आसानी से उसको ग्रहण कर सकते हैं।
મીનાક્ષીબેનને અનોખી રીતે ગણિત શીખવવા બદલ ઘણા પુરસ્કારો પ્રાપ્ત થયા છે. તેમની રસપ્રદ શિક્ષણ પદ્ધતિથી વિદ્યાર્થીઓને ગણિતની મુશ્કેલ સમસ્યાઓ સરળતાથી સમજવામાં અને ઝડપથી ઉકેલવામાં મદદ મળી છે.
हमारे शिक्षिका बहन मीनाक्षी बहन के इनोवेटिव आइडियाज़ को जिला स्तर और राज्य स्तर तक सम्मानित किया गया है। उनको राज्य सरकार की तरफ से भी इनोवेटिव शिक्षिका के रूप में सम्मानित किया गया है। ये हमारे लिए, हमारे स्कूल के लिए एक गर्व की बात है।
મીનાક્ષીબેનની શીખવવાની અલગ રીતને કારણે વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લેતા થયા છે. તેઓ હવે ગણિતના વિષયમાં વધુ સારું પ્રદર્શન કરી રહ્યા છે. વાલીઓ પણ આનાથી ઘણા ખુશ દેખાઈ રહ્યા છે.
पहले मुझे गणित विषय मतलब बहुत मुश्किल ऐसा ऐसा लगता था, इतना अच्छा लगता नहीं था, लेकिन जब से हमारी शिक्षिका मैम ने गणित विषय को संगीत के साथ जोड़ दिया, काव्य के माध्यम से गणित के एकमों को पेश किया, तब से हमको गणित के मुश्किल एकम सीखने में बहुत सहायता हुई। और गुजराती, हिंदी जैसी भाषाओं में काव्य आते हैं वो तो हमें पता है, लेकिन गणित जैसा गणतरी करने के विषय में भी हमारे मैडम ने संगीत के साथ जोड़ दिया, तब से हमको बहुत आनंद हुआ और हम गणित में और ज़्यादा रस लेने लगे।
मुझे गणित विषय ऐसा लगता है जहाँ समझ में ही नहीं आता था। गणित के चैप्टर जैसे माहितीकरण, नियमन, चतुष्कोण की समझ, अवयवीकरण, समीकरण, ऐसे चैप्टर मुझे समझ में ही नहीं आते थे। अभी लगता है कि गणित विषय इतना भी मुश्किल नहीं है जितना मैं पहले समझती थी। अभी मेरे मार्क्स भी इतना अच्छा आते हैं, मेरे मम्मी पापा भी बहुत ही खुश हैं।
વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતા મીનાક્ષી સરદારના આભારી છે કે તેમની ગણિત શીખવવાની અનોખી રીત શાળા માટે પણ સારું પરિણામ લાવી રહી છે. Bureau report, Praveg TV.
તો IT index heavyweight શેરમાં થયેલા વધારાના પગલે મંગળવારના વેપારમાં ઉછાળ જોવા મળી રહ્યો છે, ત્યારે મંગળવારે માર્કેટને લઈને મિશ્ર પ્રતિસાદ સામે આવી રહ્યો છે.
તો મંગળવારના વેપારમાં ભારતીય બેન્ચમાર્ક સૂચકાંકો નજીવા ઊંચા સ્તરે જોવા મળ્યા હતા. નિફ્ટી IT અને ઓટો સેક્ટર શરૂઆતમાં વેપારમાં એક વખત સુધી ટ્રેડ કરતા નજરે પડ્યા, ત્યારે આ દરમિયાન નાણાકીય એફએમસીજીએ કાપ સાથે વેપાર કર્યો. એચડીએફસી બેંકના શેરમાં પણ વધારો જોવા મળ્યો હતો. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને મંગળવારે પંજાબના ભાખરપુરમાં આમ આદમી પાર્ટી સરકારની પહેલ આપ દી સરકાર આપ દે દ્વારની શરૂઆત કરી હતી. ભગવંત માને ભાંખરપુરમાં યોજના શરૂ કર્યા બાદ લોકોની ફરિયાદોનું નિરાકરણ પણ થયું હતું. રાજ્ય સરકારની પહેલ હેઠળ હવે ગામમાં જ લોકોના કામો કરવામાં આવશે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg TV. નમસ્કાર.